તો મિત્રો, અમે અમારા સ્ટેન્ડ ઉપર આવી ગયા. સ્ટેન્ડ એટલે અમે જે ગાડીઓ ભરતા હોય ને, રિક્ષાઓ હોય, ગાડીઓ હોય, એ બધા ડ્રાઈવરો શું કરે છે સવાર સવારમાં ખબર કે જે ભરીને આવ્યો ને એ ચા મંગાવે. કેવું કે આપણે આપણે લાડોલથી અમે આવ્યા હોય તો ભરીને આવીએ ને તો ચા મંગાવે. પણ આજે આપણે કરવાનું છે એમનું ચાનું સેટિંગ, બરાબર? એટલે જોઈએ તો ખરા, એક મારા મિત્ર આપણે બીજાપુરના જ છે, ભરતસિંહ કરીને આવ્યા છે. એમના જોડે આપણે ગોટાનું સેટિંગ થાય છે કે નહીં થતું, વિડીયોમાં જોવાનું રહે છે. અરે તારી, ઓહો મહેમાન, અરે માજો મહેમાન, જગ્યા કરો ભાઈ, જગ્યા કરો. ઓહો,
હા, મારા વચ્ચે જગ્યા તમારે યાર ગમનભાઈ.
અરે ભરતજી, તમે ઘણા દાડા દેખો ને યાર.
હે, તમે યાર તમે મળતા જ નહીં તો શું કરીએ કહો? અમે તો તમારા પાછળ ખો તમને ખોળવા માટે કેટલું ઓમથી ઓમ ફરીએ, રોજ લાડોલા સ્ટેન્ડ આવીએ, પણ તમે તો મળતા જ નહીં.
યાર અરે યાર, બુકિંગ બધાને આવી ના જોઈએ યાર.
અત્યારે બુકિંગ વધારે ચાલે છે.
આ જો મારા મિત્રો, તમે જો મિત્રો, આ બધા અમારા કાકા છે, બરાબર, સરદારપુરના છે ને, આ બધા ફેમસ થવાનું છે.
હે, હા, અમારા વિજાપુરના કનકસિંહ
અને અને આજે અમને ફેમસ કરવાના છે. તમને ખબર કે ગમનભાઈ બધાને ફેમસ કરે છે ને? હમણાં થવું છે ને ફેમસ?
ગોટા બોટાનો કોઈ પ્રોગ્રામ ના કરતા પાછા.
અલ્યા પેલા પેલા
એટલે એ તો એ જોઈએ કે અમે અમે હમણાં તમારા વિડીયો જોયા જ છીએ, હમણાં તમારા વિડીયો ચાલુ જ છે, એટલે જોવાનું મને ખબર પડી છે.
મિત્રો, અને તો પેલા ખબર પડી ગઈ. આ અરે હું તો કોઈ એવો,
આજે ગોટા થશે પણ તમારી તરફથી થશે.
અરે હું કોઈ એવો જેવો તેવો માણસ થોડો છું યાર.
અરે યાર હમણાં તો
ના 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 વાહ ભાઈ વાહ.
અરે ભાઈ, અરે હું યાર કોઈનો મફતમાં ખાતો જ નહીં યાર.
ના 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 યાર, જોરદાર માણસ હોય યાર તમે તો યાર.
તાના જોજો મારા મારા રિવ્યુ જો ખાલી મારા.
જોરદાર ગમનભાઈ માણસ જોરદાર છે યાર, વાત જ ના થાય મારી.
અરે મારા બધા ભાઈબંધો જોઈ રહ્યા ને યાર, તો મારી ઇજ્જત કાઢે યાર.
ના ના યાર,
અરે યાર,
ના યાર,
આજે તો
જોરદાર માણસ છે યાર ગમનભાઈ યાર.
આ મારી ઇજ્જત કાઢી યાર, આવું ના ચાલે યાર.
અરે આપણે ભૂલી ગઈ તો આ ચા પીવાની છે આપડે, ગમનભાઈ ચા પીવાની છે.
આજે ગોટા થઈ જાય ગમનભાઈ તરફથી ને. આજ વિજાપુરમાં ગમનભાઈ તરફથી જ અમે ગોટા ખાવાના છીએ મિત્રો. આજે ખાસ એમને મળવા જ આવ્યા છીએ અને આજે એમના ગોટા ખાવાના છે. તો આજે વિજાપુરમાં ગમનભાઈના ગોટા પાર્ટી તમારા તરફથી.
તો મિત્રો, આ ભરતસિંહ મને મળવા આવ્યા છે ને, ગોટા હું ખવડાવું.
કોંગ્રેચ્યુલેશન. આજે ચા મારા તરફથી, બરોબર?
હા બરાબર ને, એક થઈ ગયું ને, હજી બાકી ને એક એ હા એટલા
આ કાકા અમારા કાકા અમારા સાક્ષી છે, બરોબર? કાકા ચા મારા તરફથી, ગોટા તમારા તરફથી.
હા ભાઈ, હા હા હા
અને મિત્રો, હમણાં જેવું કોઈ માણસ નથી વિજાપુર તાલુકામાં. બંકા છે, બંકાભાઈ ભરતસિંહ, બરાબર ને, આપણા ખાસ મિત્ર છે. અને એ તો ખાલી ખાલી ગપ્પો મારતા એમના ભાઈ ગમનભાઈ ખબર આ તો આને આપણે મફતમાં નહીં ખાતા. હું હું પૈસા તો આલું છું.
ના ના યાર, તમે અમારા, અરે ગમનભાઈ તમે અમારા વિજાપુરના મહેમાન, એટલે તમારા ગોટા આજના અમારા તરફથી, બરોબર?
ના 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 યાર, તમે
ચાર ગોટા મારા તરફથી.
ના, પણ તમે ઇજ્જત કાઢી પકા હારું.
તમારી ઇજ્જત તો અમારા આચરવી જ પડે. અરે
અરે ચા આવી ગઈ છે, ચા
મારા મારા
ચા આવી ગઈ છે મિત્રો, અને હવે અમે આપણે ગોટા ખાવા જ જઈએ છીએ.
ચા આવી ગઈ છે, ચા આવી ગઈ છે, ચા.
એટલે આ ગમનભાઈને આપણા તરફથી ગોટા મળી જશે વિજાપુરમાં, બરોબર?
મારા મિત્રોને કહી દો કે ભાઈ ગમનભાઈની ઇજ્જત ના કાઢતા. હું
ના ના, ગમનભાઈની તો ફૂલ ઇજ્જત છે, બચાવવામાં અત્યારે ધૂમ મચાવે છે વિજાપુરમાં, બૂમ પડાવે છે.
તો મિત્રો જો, પણ જો આ તો તમે પ્રેમથી પાવો છો ને એટલે પીવું ને.
ના ના, પ્રેમથી જ કહીએ છીએ, ભલે મને એવું દિલ પર ના ના યાર.
હાલું પૈસા ના, હું હાલું, ના ના હું હાલું.
એટલે આ કનુભાઈ ના કાકાને પૂછી જો, કાકા આજના ગોટા આપણા તરફથી, બરોબર?
હા ભાઈ હા, આપણા તરફથી, આપણા તરફ.
તો અરે મિત્રો, જો એમને મને પ્રેમથી ચા પાઈ છે અને ગોટા પણ ખાવા
જય માતા.
ખવડાવશે.
કનુભાઈ લઈ જાય આપડે હવે, એટલે કનુભાઈ ખવડાવશે. કનુભાઈ ખવડાવો ને
હા હા, ચા ચા ગરમ ગોટા.
ગોટા ખવડાવો.
હા હા, યસ.
તો મિત્રો, વિડીયોમાં બને રહ્યો તો ગોટા તો ખાઈશું. અને આ બચારાને ભાઈ ફેમસ કરી દેજો. આ અમારા મિત્ર છે અને આ કાકા પણ આપણા મિત્ર છે અને આ કનુભાઈ છે. રસ્તામાં મળે તો એમના ભાઈ લાઈક કરજો, એમને ક્યાં કઈ ફેમસ કરી દેજો.
લાઈક કરજો,
અને આ બધા માણસો સારા છે.
એ બુવાજી
અને જો આ ચા તો આવી જશે બરાબર. અને કહેતા હતા તમે તો ક્યાં
આવા ગોટા આવી ગયા ને આર્યા પૈસા લઈ લીધા ને.
લઈ લીધા ને,
હા, ઉપડો તમે તાર ધમધમાય.
અને તમે તો કહેતા હતા કે બધાને આગળ કે ગમનભાઈ ગોટા ખવડાવશે.
એ તો તમે કહેતા હતા વિડીયોમાં, એટલે અમારે તો પ્રોબ્લેમ તો વાપરવું જ પડે.
અલ્યા એ તો હું કહું પણ કોઈ ખવડાયા કોને ખવડાયા આજ સુધી ના?
અલ્યા ભાઈ હું ખવડાવવાનો આજે, એટલે કહેવા થશે ને હવે મારે.
હા, તો મિત્રો એમને ફેમસ કરી દેજો અને એમના વિડીયો અમને લાઈક કરી દેજો.
શું કેવું મિત્રો?
કેમ કે યાર ફેમસ થવું હોય, થવું હોય ને ફેમસ,
હા હા થવું જ છે.
લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. અને આવજો ભરતજી.
અલ્યા એ અલ્યા ભાઈ ગમનભાઈ ના ગોટા ખાવાના, ગમનભાઈ બધાને ખબર પડે ફસાઈ દે છે ને, મને ફસાવ્યો પણ મારે એના ખાવાના હતા ને મને ફસાઈ દીધો મિત્રો. બોલો ગમનભાઈ ના કોક.
અલ્યા ભાઈ ગમનભાઈ નું તો યાર વાત તમે કરશો ને યાર, કોમ ભારે છે.
કોમ ભારે
અને યાર એવો કઈ
અલ્યા પણ તમે આખા ગામમાં બધાનું કરો, મારા તમારા ગોટા ખાવાના તમે પણ.
અલ્યા પણ મેં છો ના પાડી તમે.
અલ્યા પણ હવે મારી ઇજ્જત તો આ રાખવી પડે કે યાર મારા બે જણ ભાઈબંધ મિત્ર વચ્ચે, બે મિત્રો વચ્ચે મારે તો મારી આબરૂ રાખવી પડે ને ભાઈ.
હા, તમે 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 તમારું નામ બનાવવા માટે ગોટા ખવડાવો. તો મિત્રો એમની આબરૂ રાખજો અને ગોટા ભાઈ આપણે ખવડાવે છે. આ તો પ્રેમથી કીધું એટલે ખાવ યાર, હું ના ખાઉં.
ના ના પ્રેમથી જવા જે થવું એ થાય, એવું કેવું.
ના કા હું ના કા હું કોઈનું ખોટું ખાવું કોઈ તમને ખબર ના ખાવું યાર, કોઈનું ના ખાવું. હસો ને હસો ને યાર, તમે હસી ગયા મને એવું લાગે તમે.
ના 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 વાહ.
ના ના તમે ખુશ નહીં યાર, તમે ખુશ નહીં કીધું
અલ્યા દિલમાં તો લાગે ભાઈ યાર, આ તો હું કેવું દિલમાં તો લાગે પણ ના ના પાંચસો અમારા બીજા મિત્ર છે ને
એ તો લાગે. હાર તમે ધ્યાન ના લાવતો, બસો ગ્રામ લાવો છો ફેરો બસ.
ના પાંચસો તો જોઈ યાર, ચાર જણા
કનુભાઈ તો જોઈએ ને. હા
હા હા,
છીએ યાર.
અમારા કનુભાઈ મિત્ર છે અમારા કાકા.
હારું હારું, હાલ આ જલ્દી લઈ આવજો.
ચલો.
દોડો દોડો દોડો, આવજો. અને હાલ આવજો પાછા પાછા. હો તમે જલ્દી દોડો દોડો, પડી જાય દોડો, પડી જાય દોડો.
હા
તો મિત્રો જો ગોટાનું થઈ ગયું સેટિંગ. આ કાકા ચોડ્યા ભાઈ વાત ગોટા નહીં ખાવા?
ખાવાના ને કઢીએ એમ કહું ને, મરચા કઢી મરચા.
ઓ જલ્દી કયો ક્યાં કરીએ લેતા. દોડો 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 જલ્દી દોડો દોડો દોડો, પડી જાય દોડો.
ભાઈ કઢી મરચા લાવજો.